તળાજાના ગોપનાથ PITHALPUR ગામ પાસે એક બાઇક આખલા સાથે અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો, એક વ્યક્તિનું મોત. TALAJA ગોપનાથ અને PITHALPUR ગામ વચ્ચે બાઇક આખલા સાથે અકસ્માત સર્જાયો, જેમાં હોસ્પિટલ પરથી મળતી માહિતી મુજબ તળાજાના PITHALPUR ગામના મહેશભાઈ ભરતભાઈ ઢાપા ઉંમર વર્ષ બત્રીસ ગોપનાથથી આવતા હતા ત્યારે PITHALPUR નજીક બાઇક આખલા સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું કમકમાટી ભર્યું મોત થયું હતું, જેને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવ્યા હતા. આ ઘટનાને લઈ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત સમાજના આગેવાનો દોડી આવ્યા હતા.